ગુજરાત રાજ્યમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જ્યારે ગુજરાત નામદાર હાઈકોર્ટમાં એક ખનીજ ચોરી અંગે ચાલી રહેલા એક કેસમાં સરકારે રજૂ કરેલા સોગંદનામું પછી નામદાર હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, જેમાં ખાણ ખનીજ વિભાગ, પોલીસ વિભાગ, મહેસૂલ વિભાગ સહિતના તંત્રોનું રાજ્ય, જિલ્લા, તાલુકા સુધીની જવાબદારી જણાવી છે. ત્યારે મોરબી જિલ્લામાં રેતી ચોરી માટે બ્રાહ્મણી નદી મોટું હબ ગણાય છે અને ત્યાં જો પ્રમાણિક ફરજ બજાવવામાં આવે તો દરરોજ 15થી 20 ડમ્પર રેતી ભરેલા વહીવટી તંત્રના હાથમાં આવી શકે છે, પણ તંત્ર દ્વારા કરવા પૂરતી કામગીરી કરવામાં આવતી હોય તેવી લોકોમાં ચર્ચા સાંભળવા મળે છે. તેવા સમયે જ હળવદ પોલીસે રેતી ભરેલા ચાર ડમ્પર ઝડપી લીધા હતા. આ બાબતે વાત કરીએ તો હળવદ હાઈવે પર આવેલ દેવળિયા ચોકડી પાસે ગઈ રાત્રિના હળવદ પીઆઈ સહિતના પોલીસ જવાનો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હળવદ તરફથી મોરબી તરફ જઈ રહેલા ચાર રેતી ભરેલા ડમ્પરને અટકાવી પૂછપરછ કરાતા ડમ્પરમાં ગેરકાયદેસર રેતી ભરી હોવાનું સામે આવતા ડમ્પર નંબર GJ 03 BT 1469, GJ 10 TY 9720 અને GJ 36 V 1959 અને GJ 36 V 1953ને હળવદ પોલીસ મથકે લઈ આવી ખાણ ખનીજ વિભાગને જાણ કરી તપાસ હાથ ધરી છે. Report by Shrikant Patel, Morbi.